સાયલા હાઇવે પર ગેરકાયદેસર બાંધકામ હોટલને તોડી પાડવામાં આવી. હવે સરકારી જમીન પર દબાણ કર્યું હોય તો ચેતી જજો. જ્યારે સાયલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ દ્વારા અસામાજિક ગુંડાઓ તત્વો વિરુદ્ધ કડક શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવી છે. સાયલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ઈસમો વિરુદ્ધ સાયલા નેશનલ હાઈવે વખતપરના બોર્ડ પાસે આવેલ ગેરકાયદેસર તિરંગા હોટલ પાડી દબાણ દૂર કરાયું. આરોપી ગોસળ ગામના વલકુભાઈ માત્રાભાઈ ખાચરની ગેરકાયદેસર રીતે બાંધકામ કરવામાં આવતા તિરંગા ધાબા હોટલ સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ દ્વારા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું. રિપોર્ટર જયસિંહ સારોલા, સાયલા, VARDHMAN NEWS.
આજરોજ સાયલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં હાઈવેથી નજીક એક સરકારી ખરાબાની જમીનમાં ડિમોલિશનની કામગીરી જે છે એ હાથ ધરવામાં આવી છે. વધારે વિગત જણાવીએ તો સાયલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વખતપર ગામના બોર્ડ પાસે એક ખરાબાની જમીનમાં તિરંગા નામનો ધાબો બનાવી અને ત્યાં ગેરકાયદેસર રીતે ઓઇલ ચોરીની પ્રવૃત્તિ તાજેતરમાં જ પકડાઈ છે, એ થતી હતી. અગાઉ પણ આ કામના જે પણ ધાબાના ઓનર જે છે જકાભાઈ ખાચર કરીને, એમના વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થયેલા છે અને આ સરકારી જમીનનું જે દબાણ હોય એને દૂર કરવા માટે થઈ અને એસડીએમ શ્રી લીંબડી, મામલતદાર શ્રી સાયલા અને સર્કલ ઓફિસર તથા તેમની આખી ટીમની મદદ લઈ અને આ જે જમીન છે એને આઈડેન્ટિફાઈ કરી અને આજરોજ એને તોડવા માટે થઈ અને ડિમોલિશનની કામગીરી સાયલા પોલીસ સ્ટેશનના પીએસઆઈ અને સાથે સમગ્ર ટીમને સાથે રાખીને કરવામાં આવી છે. આ જે આરોપી છે એના વિરુદ્ધમાં અગાઉ પણ ગુના દાખલ થયેલા છે અને માનનીય ગૃહમંત્રી, ગૃહ રાજ્યમંત્રી શ્રી અને માનનીય ડીજીપી સાહેબ અને રાજકોટ રેન્જના આઈજીપી સાહેબ અને એસપી સાહેબની સૂચના મુજબ આ તમામ જે કામગીરી છે એ અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. અને બીજા પણ જો આવા હાઈવેની આજુબાજુ અથવા તો તાલુકા વિસ્તાર, નગરપાલિકા વિસ્તાર, આ બીજી કોઈ જગ્યાએ આવા ગુનેગારોના ગેરકાયદેસર બાંધકામ હશે તો એને આઈડેન્ટિફાઈ કરી અને એને તાત્કાલિક ધોરણે વહેલી તકે એનું ડિમોલિશન થાય અને સરકારી જમીન જે છે, જે દબાણ છે, એનું ખુલ્લું કરવાની કાર્યવાહી ચાલુ રહેશે.